મિત્રો, આપણે એક સેપરેટ સબ્જી બનાવી રહ્યા છે. એ મિક્સ સબ્જી જેવી છે, પણ એમાં બધું અલગ અલગ જાતનું આવશે. આ સબ્જીનું નામ છે સેપરેટ સબ્જી. સેપરેટ એટલે સેપરેટ. હા, પછી હું તમને કહીશ, તમે કોમેન્ટ અને લાઈક અને શેર કરજો, પછી કહીશ કે આ સબ્જીના અંદર શું શું આવે. મિત્રો, હવે જે આપણે આ સબ્જી બનાવી એનું નામ છે સેપરેટ સબ્જી, પણ આમાં કઈ કઈ વસ્તુ આવશે એ તમને પછી કહેવામાં આવશે. કોમેન્ટ, શેર અને લાઈક કરતા રહેજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અવનવી વાનગીઓ સાથે પણ આપણે આવીશું. આપણા આપણે ઓલ એક્ટિવિટી કરવાના છે. ઓલ એક્ટિવિટી એટલે બધી જાતનું આવી ગયું કે કે જાણે કે કાલે આપણે ઇલેક્શન કાર્ડ માટે ફોર્મ ભરવાનું, એમાં કઈ રીતના વિગતો દર્શાવી, એ આપણો વીડિયો ખૂબ વાયરલ થયો છે. એ વીડિયો આપણો લગભગ છથી સાત લાખ લોકોએ જોઈ લીધો છે અને વ્યૂ પણ સારા આવી ગયા છે અને ફોલોવર પણ પાંચસોથી છસો ફોલોવર એ વીડિયો આપણને આપ્યા છે. તમે પણ અમને ફોલો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેશો તો અમને પણ મજા આવશે. અવનવી વસ્તુઓ, અવનવી શાયરી, અવનવી કોલમ, અવનવી વ્લોગ પણ બનાવતા રહીશું અને આપણે બનાવવાના છે. આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ કરવા માટે પાંચસો સબસ્ક્રાઈબ કરવાના છે અને ત્રણ હજાર કલાક વોચ ટાઈમ કરવાનો છે. એ થઈ જશે પછી આપણે બધી જાતની શરૂઆત કરીશું. મિત્રો, આ સેપરેટ સબ્જી અમે ચાર વાર મોર છે ને, જાણે આ મકાનનું ફર્નિચર ચાલતું હતું ને તાણા બનાવતા હતા, તાની હવા બનાવી છે. મિત્રો, હવે આપણી આ સેપરેટ સબ્જી રેડી થવાની તૈયારી પર છે. આ સેપરેટ સબ્જી રેડી થવાની તૈયારી પર છે. થોડી જ વારમાં આપણી આ સબ્જી રેડી થઈ જશે. એટલે તમે વીડિયો જોતા રહેજો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, અને આજે આપણે સાંજે છે ને અમારા ગુરુના તો તુવેર ટોઠાનો પ્રોગ્રામ છે, એટલે જઈશું આપણે. હા હા, હવે આ આપણી સેપરેટ સબ્જીના અંદર જે નાખવાનું હતું સેપરેટ વસ્તુ એ આપણે નાખી દીધું છે. હવે આ સબ્જી બસ પાંચ મિનિટમાં રેડી. જેવો રસો જોવો એવો રસો કરી શકીએ છીએ અને રસા વગરની, પણ રસા વગર મજા આવે નહીં, એટલે આપણે આને બટરમાં બનાવી. હવે મિત્રો, આ આપણી સેપરેટ સબ્જી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે આનો ટેસ્ટિંગ કરી લઈશું કે સ્વાદ કયા પ્રમાણે આવે છે.